આજે પક્ષની જે પરિસ્થિતિ છે એમાં એકતા સાથે જોમ અને જુસ્સો પક્ષમાં પૂરો પાડવાનો જે પ્રયત્ન કર્યો છે તે બદલ પણ તેમને અભિનંદન પાઠવું છું. કંઈક શીખવાનું મળે. પાર્ટી પ્રત્યેની નિષ્ઠા, અમિતભાઈએ કહ્યું તેમ કોઈ કોમ્પ્રોમાઇઝ નહીં વિચારધારામાં, અને એ જ નેતૃત્વ સિદ્ધાર્થભાઈએ કહ્યું એમ કે લડાયક મિજાજ, પડકારોનો સામનો કરવો, એવા નેતૃત્વમાં ના જન્મદિવસ નિમિત્તે આપણે સૌ ભેગા થયા છીએ. આવતા દિવસોમાં આ પ્રસંગ આપણને ચાર્જ કરશે.
Count your life by smiles, not tears.
આવતા દિવસોના સંઘર્ષ માટે ભરતભાઈએ બોલાવેલા એમના જન્મદિવસના આ માહોલને ચાર્જ કરવાનું કામ કોંગ્રેસ પક્ષ કરશે તેવી વિનંતી કરું છું. બે ત્રણ બનાવો મેં જોયા છે. કમલાબા દેવ થઈ ગયા હતા, એમની અંતિમ સંસ્કાર ચાલતો હતો અને ત્યાંથી મેં કહ્યું ક્યાં જવા નીકળ્યા? તો કે રાહુલજીનો કાર્યક્રમ છે ને મારે નીકળવું પડશે. પક્ષ પ્રત્યેની નિષ્ઠા. અહીંયા અતુલભાઈ બેઠા છે, એમના લગ્ન હતા, એ ચાર ફેરા ફરવાની શરૂઆત કરે ત્યાં એમણે ચાલતી પકડીને મેં પૂછ્યું કે શું છે? તો કે પક્ષનો કાર્યક્રમ છે એટલે મારે નીકળવું પડશે. આવા તો અનેક પ્રસંગો, અનેક બનાવો આપણે ખૂબ નજરથી ભરતભાઈને એમના પરિવારના જોયા છે. આ પરિવારે કોંગ્રેસને ખૂબ આપ્યું છે. આ પરિવારે ગુજરાતની એકતા, કોંગ્રેસની અસ્મિતા માટે પોતાના પરિવારની ચિંતા કર્યા વગર પણ સમગ્ર કોંગ્રેસ પક્ષના પરિવારને સાચવ્યો છે. ખૂબ ખૂબ અભિનંદન ભરતસિંહભાઈ, સલ્યુટ છે આપના જન્મ દિવસે. અને વિનંતી કરું પરમ કૃપાળુ પરમાત્મા મા શક્તિને કે આવતા દિવસોમાં આજે બેઠી છે કોંગ્રેસની ટીમ, એ કોંગ્રેસની ટીમને લઈને ગુજરાતમાં ફતેહના માર્ગે ચાલો એવી શુભેચ્છા. જય હિન્દ, જય ભારત.
અને એ જ સમયે આજે મને આનંદ છે, ભારતીય જનતા પાર્ટી ઉજવણી કરે છે, પણ એ સમયે જ્યારે આજથી 75 વર્ષ પહેલા બંધારણ સભાએ બંધારણનો સ્વીકાર કર્યો ત્યારે 30 નવેમ્બરમાં ભાજપની વિચારધારાના મેગેઝિન ઓર્ગેનાઇઝરમાં આપણા દેશના બંધારણની ભરપૂર ટીકા કોઈએ કરી હોય તો એ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાએ કરી. અને જ્યારે દેશ ગણતંત્ર બન્યો 26 જાન્યુઆરીએ 1950માં, તો 30 જાન્યુઆરીએ બાબા સાહેબની ભરપૂર ટીકા પણ એ જ ભારતીય જનતા પાર્ટીની વિચારધારાએ કરી હતી. દેર આયે દુરસ્ત આયે, ચાલો મોડા મોડા પણ એમને બંધારણ સમજાણું અને બાબા સાહેબને પણ સમજ્યા, દિલથી સમજ્યા હોય તો આવકારીએ છીએ આપણે, એમને પણ આવકારીએ છીએ કે ભલે સ્વીકારો તમે. ફરી વખત ભરતભાઈને શુભકામનાઓ. સૌ કોંગ્રેસ પરિવારના સભ્યોને કહેવા માંગુ છું કે વ્યક્તિથી ઉપર વિચારધારા હોય છે, વ્યક્તિથી ઉપર વિચારધારા હોય છે, શખ્સથી ઉપર પક્ષ હોય છે. આ હંમેશા આપણા સૌનો ભાવ રહ્યો છે. એક પરિવારની જેમ કામ કરીએ છીએ અને કામ કરવું છે. સત્તા પડાવી લેવા માટે સંઘર્ષ નથી કરવો, સેવાની સાધના માટેનો યજ્ઞ કરવો છે. અને એમાં ગુજરાતીઓના આશીર્વાદ મળે અને એક સમય આવે તો કોણ વ્યક્તિ બેઠો છે ગુજરાતની ગાદી પર એનું મહત્વ નથી, એ કોંગ્રેસનો સેવક હશે અને ગુજરાતની અસ્મિતાનું સ્થાપન થાય. મારા ગુજરાતમાં મુઠ્ઠીભર માલામાલ ન થાય, પણ એક ઝૂંપડામાં બેઠેલી ગરીબ વિધવા માને દર્દ થાય તો સત્તાની ખુરશીમાં બેઠેલાની આંખમાં આંસુ આવે એવી સંવેદનશીલ સરકાર બને એનો યજ્ઞ કરો. આપણા સૌની મહેનત એના માટે હોવી જોઈએ. અને વ્યક્તિથી ઉપર વિચારધારાના ભાવ તરીકે આપણે સૌ અહીંયા એકત્રિત થયા છે ત્યારે એક પરિવારની જેમ કામ કરીએ, સાથે મળીને કામ કરીએ અને સંઘર્ષ નહીં, સેવાની સાધનાની ભાવના સાથે કામ કરીશું. ઉપરવાળાના આશીર્વાદથી વર્ષો સુધી દેશની સેવાનો, રાજ્યની સેવાનો મોકો કોંગ્રેસને મળ્યો. કેટલાક લોકો કહે છે ત્યારે દુઃખ થાય છે કે શું કર્યું 70 વર્ષ કોંગ્રેસે? અરે દેશ છોડીને અંગ્રેજો ગયા હતા ત્યારે જેટલું ઝેર રેડાય એટલું રેડીને ગયા હતા. જાતિના નામે, ધર્મના નામે, પ્રાંતના નામે લૂંટાય એટલો દેશને લૂંટીને ગયા હતા. અને કોંગ્રેસના હાથમાં શાસન આવ્યું ત્યારે જે સોય છે ને એનું નાકું આપણા દેશમાં નહોતું બની શકતું, એના માટે વિદેશ સોય મોકલવી પડતી હતી.
જ્યાં આગળ ખાવા માટે ધાન નહોતું, અમેરિકાથી લાલ ઘઉં લાવવા પડતા હતા, PL 480, જ્યાં જનાવરને ખવડાવતા હતા એ ઘઉં લાવીને ખાવા પડે એવી સ્થિતિમાં કોંગ્રેસના હાથમાં સત્તા આવી. પણ કોંગ્રેસે એમ ના કહ્યું, હું શું કરું, અંગ્રેજોએ ખાડા ખોદ્યા છે એ પૂરું છું. ના, અમારે કામ કરવાની અમારી ફરજ છે. એક સંઘર્ષ કર્યો, મહેનત કરી, જ્યાં સોય નહોતી બનતી ત્યાં હવાઈ જહાજ બનવા માંડ્યા અને લાલ ઘઉં લાવવા પડતા હતા ત્યાં ધન ધાનના ભંડાર થયા. આ કોંગ્રેસે કર્યું છે. આવતા દિવસોમાં પણ શાસન આવે તો સેવાની સાધના કરવી છે. કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં ગરીબને લૂંટાય નહીં, પરંતુ જે મારી સિવિલ હોસ્પિટલ હતી જ્યાં 248 લાઈફ સેવિંગ ડ્રગ્સ મફત મળતી હતી, રાજસ્થાન, મધ્યપ્રદેશ કે મહારાષ્ટ્રથી આપણી સિવિલમાં લોકો મફત સારવાર લેવા આવતા હતા. એશિયાની સૌથી મોટી સારી સિવિલ હોસ્પિટલ હતી. આવા સેવાના સાધનો બને એનો પ્રયત્ન કરીશું. ભરતભાઈને ખૂબ ખૂબ અભિનંદન. આપ ખૂબ સરસ સારા આરોગ્ય સાથે ખૂબ લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય, આપની પ્રગતિ થાય એવી શુભકામનાઓ પાઠવી. અહીં બેઠેલા કોંગ્રેસ પરિવારના તમામ સભ્યો વચ્ચે પ્રેમ, ભાઈચારો અને કુટુંબની ભાવના કાયમ તકે, સાથે મળીને સેવાની સાધનાના યજ્ઞમાં સૌ જોડાઈએ અને એના માટે ઉપરવાળાના આશીર્વાદ મળે એ શબ્દો સાથે વિરમું છું. જય હિન્દ.
एहसान मेरे दिल पे है तुम्हारा दोस्तों, ये दिल तुम्हारे प्यार से मारा है दोस्तों। કોંગ્રેસે ખૂબ આપ્યું, હાઈકમાન્ડે, સોનિયાજીએ, રાહુલજીએ, ખરગે સાહેબે 3 વાર ધારાસભ્ય, 2 વાર સંસદ, એઆઈસીસી સેક્રેટરી, 2 વાર પ્રમુખ, કેન્દ્ર સરકારના 3 3 ખાતાઓ, અને હમણાં જમ્મુ કાશ્મીર એટલે તમને બધાને એમ થાય કે અમને લઈ જાય ને ત્યાં ફેરવે તો સારું. એટલે ઘણીવાર તમને બધાને, ઘણા બધાને એમ થાય, અને ખાસ કરીને પત્રકાર મિત્રોને બહુ થાય, શું કામ બોલાયા અને આ જનયોદ્ધા શું, જનમિત્ર શું, નવસર્જન શું, કોંગ્રેસ આવે છે, આ બધી શું વાતો છે? પેલા 15 લાખની વાતો કરીને મત લઈ જઈને સરકાર બનાવે, ગણપતિને દૂધ પીવડાવી દે, લોકોને છેતરવાનું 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 કામ કરે. ત્યારે એવા સંજોગોમાં મારા મનમાં હંમેશા થાય કે આટલું બધું કોંગ્રેસે લોકોએ આપ્યું, બોરસદથી લઈને આણંદની લોકસભા પ્રજા અને ગુજરાતની પ્રજાએ, કાર્યકર્તાએ આટલો બધો પ્રેમ ને આશીર્વાદ આપ્યો, તો મારો પણ કઈ રોલ છે કે આવનારા સમયમાં ક્યાંક કંઈક નવું કરીને, જેમ જનમિત્ર શરૂ કર્યું ત્યારે અઘરું લાગતું હતું, સાથી મિત્ર અને ભાઈ નેતા નહીં, જે કોઈ કામ કોઈ ન કરે એ જનમિત્ર કરે, કાર્યકર અનટ્રેન અને જનમિત્ર ટ્રેન. કોંગ્રેસ આવે છે, નવસર્જન લાવે છે. 2022 કોંગ્રેસ લાવીશ. એવી જ રીતે આ જનયોદ્ધાનો વિચાર તમને બધાને એમ થાય કે શું આવ્યો, બધા મોટા ભાગને એમ કે ભરતભાઈને કમબેક કરવું છે, એટલે હાલો હું તો પ્રભારી તો છું જ જમ્મુ કાશ્મીરનો, આમાં કમબેકની ક્યાં વાત છે? જો રાજકારણને સમજતા હોય, પત્રકાર મિત્રો પણ જાણતા હોય તો. કેટલાકે લખ્યું કોંગ્રેસના પૂર્વ નેતા, પણ હું નેતા જ નથી, પણ પૂર્વ તો નથી જ. હું તો એક્ટિવ છું, સક્રિય છું, કરું જ છું. અને જ્યાં સુધી આ શ્વાસ ચાલે છે ત્યાં સુધી કોંગ્રેસનું કામ કરવાનો, કરવાનો ને કરવાનો જ છું. સવાલ એ છે કે જે વિપરીત પરિસ્થિતિ, જેમ નવસર્જનની વાત હતી, એ નવસર્જનની વાત, પરિમલભાઈ આપનું સ્વાગત છે, ધન્યવાદ ખૂબ ખૂબ. ગુજરાતની સ્થાપના થઈ, કોંગ્રેસે ગુજરાતના વિકાસનું કામ કર્યું, જીવરાજભાઈ મહેતાથી શરૂ કરીને એ સુંદર ચાલ્યું, 90માં અટક્યું. તો 90માં અટકેલા કામને ફરીથી શરૂ કરવા માટે 2015માં એ નવસર્જનની વાત આપણે શરૂ કરી. આ ગુજરાત, એનું પર્સનાલિટી, એનું કેરેક્ટર, એની જમીન, એનો દરિયો, એના ખેડૂત, અહીંના ઉદ્યોગો, chemical, dyes industries, textile, diamond, pig iron, એમાંથી કેમ આગળ લઈ જાય, અહીંયા કેમ એજ્યુકેશન હબ બને, હેલ્થ હબ બને, ગુજરાતના દરિયા કિનારાનો ઉપયોગ કરીને ઉત્તર ભારતના રાજ્યોમાં ટ્રાન્સપોર્ટેશનની સેવાઓ દ્વારા એક નવો ઉદ્યોગ, વેપાર, એક નવું કામ થાય, યુવાનોને રોજગાર કેવી રીતે મળે, જેને વેપાર ધંધાને જેમ ખીલવ્યો હોય, અને એટલા માટે નવું ગુજરાત, નવસર્જનનું ગુજરાત, એ વાત 2017માં આપણે કરી હતી. તો આ જનયોદ્ધો કેમ હવે મુશ્કેલીમાં છીએ, 17 જ ચૂંટાયા, એમાંથી અત્યારે 12 રહી ગયા, પણ 12માંથી 102 કરવી હોય તો સાદા કાર્યકરથી નહીં થાય, જનયોદ્ધાથી જ થશે. અને જનયોદ્ધો એટલે કઈ ભરત સોલંકી પાછો કમબેક આવવા માટે નહીં, આપણે બધાએ જનબેક ને બધા જનયોદ્ધા ને બધાએ જનયોદ્ધા બની અને આ કામ શરૂ કરવાનું છે.
રાહુલજીએ રાહ બતાવ્યો, મોહબ્બત કી દુકાન, તમને ગુલાબનું શરબત ગમ્યું કે નહીં એ તો પછી કહેશો તમે, એ મોહબ્બતની દુકાનનું. અને આજે જે દિવસ છે કોન્સ્ટિટ્યુશન ડે, કે આપણે અને જોગાનુગ જન્મ પણ એ દિવસે, ત્યારે એ સમયને લઈને એક નાનકડી શરૂઆત. આજે ભલે આપણે આટલા અહીંયા મળ્યા કે પણ ગુજરાતના જુદા જુદા વિવિધતાવાળા લોકો, બધા જ લોકો, એ બધા ભેગા થઈને હવે ધીમે ધીમે શરૂઆત કરીએ તો અંતે કોંગ્રેસે જે રચનાત્મક ક્રિએટિવ કામ કર્યું છે અને જે સ્વર્ણિમ ગુજરાત હતું કોંગ્રેસના શાસનમાં 1980ના ગાળાથી માધવસિંહ સોલંકી, ચિમનભાઈ કે અમરસિંહભાઈ ચૌધરી હોય, જ્યાં પર કેપિટા ઇન્કમ હાઈએસ્ટની નજીક હોય, જીડીપી હાઈએસ્ટ હોય 22-24 ટકાનો, નોકરીઓ સામેથી મળતી હોય, મારા જેવાને કોલેજમાંથી બહાર પડ્યા પછી એન્જિનિયર તરીકે ત્રણ ત્રણ સરકારી ખાતાઓમાંથી નોકરી મળતી હોય, ખેતીમાં સુધારો હોય, જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીયલાઇઝેશન, જીઆઈઆઈસી, જીએસએફસી, ઉદ્યોગ વેપાર ધંધા, પેલા દત્તા સામંત વાપીમાં આવીને ગુજરાતના ઉદ્યોગોને ખોરવા માંગતા હોય એને જડબે સલાક જવાબ આપી એને પાછા કાઢી ગુજરાતની ઔદ્યોગિક શાંતિ જાળવી અને ગુજરાત પ્રગતિના પંથે જતું હોય એવો સ્વર્ણિમ યુગ ફરીથી લાવી ગુજરાતની જનતાને આગળ લઈ જવી છે. મોટા ઉદ્યોગપતિઓ તો આગળ છે એટલે એમને તો મુશ્કેલી નથી, પણ સમય જતા જે પ્રજાની, લોકોની અપેક્ષા, નાગરિકોની જે અપેક્ષાઓ છે, પહેલા આપણે આધી રોટી ખાએંગે કોંગ્રેસ કો લાએંગે, રોટીનો પ્રશ્ન હલ થયો, રોટી કપડાનો મકાનનો પ્રશ્ન હલ થવા લાગ્યો, અને એમાંથી આજે પ્રજાની, યુવાનોની અપેક્ષાઓ ઘણી વધી છે. એ અપેક્ષાઓને પૂર્ણ કરવી હશે તો એ આપણા રાહુલજીએ બતાવેલી દિશા દ્વારા સંગઠિત થઈને, મહાત્મા ગાંધીએ જનશક્તિ પેદા કરી, અંગ્રેજોને રાતોરાત ચાલા જવું પડ્યું. આપણે જનશક્તિ પેદા કરીશું તો આ નવા અંગ્રેજો પણ જતા રહેશે, અને એ નવા અંગ્રેજોને કાઢવા માટે આપણે એક થવું પડશે, એકબીજાની સાથે જોડાવવું પડશે. અને જેમ આગળ વાત થઈ કે એકલી સત્તા મેળવીને પોતાના સ્વ માટે નહીં, પણ બધાને આનંદ થાય, વિશ્વના બીજા દેશોની સાથે જે સરખામણી કરીએ અને બીજા લોકો વાતો કરે કે $1ના 60 છે ને બદલે $1 બરાબર 1 રૂપિયો, જો કદાચ એ પરિવર્તન ને ફેરફાર અને શક્તિ પેલા પીએલ 480 ઘઉંમાંથી મુક્ત કરાવી હોય એ કોંગ્રેસ, કે એ પેલા એટોમિક ધડાકાની વાત ઇન્દિરાજીએ કરી હોય તો એ કે જવાહરલાલ નહેરુની વાત કરનારા કે ડોક્ટર મનમોહન સિંહ, કે જ્યારે 2008માં જ્યારે દુનિયા આર્થિક રીતે સાવ પાયમાલ થઈ ગઈ હોય, અર્થતંત્ર ખલાસ થઈ ગઈ હોય, બેંકો તૂટી ગઈ હોય, એ જ કોંગ્રેસ એ જ વાત લઈને ફરી કરી શકશે તો એક માત્ર કોંગ્રેસ ભારતને ઉજ્જવળ ભવિષ્ય તરફ લઈ જશે. અને એ કોંગ્રેસના આપણે સૌ સિપાહી છીએ, ત્યારે આજનો પ્રસંગ તો જોડવાનો છે અને જોડીને આપણે એક સરસ સારા મજાના કામમાં જોડાઈએ એવી મારી આપ સૌને પ્રાર્થના છે.